હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિસ્તાર ખૂબ જ મોટા પાયે વિકાસ પામી રહ્યો છે. મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલા છે, તેમજ સુરત શહેર ડાયમંડ અને ટેક્સટાઇલના વેપારનું હબ છે. હીરાના વેપારમાં હીરાના વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી કરી તેનું પેમેન્ટ નહીં ચૂકવનારા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ આ બાબતે જરૂરી તકેદારી રાખવા પોલીસ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સુરતમાં છ કરોડના હીરાની છેતરપિંડીમાં વડગામનો વેપારી દિલ્હીથી પકડાયો છે. હીરા દલાલ રવિ વઘાસિયાની પૂછપરછમાં ધનરાજ રાઠોડનું નામ સામે આવ્યું છે અને હીરા દલાલ રવિ ચોગટ પાસેથી સસ્તા ભાવે હીરા ખરીદવામાં ધનરાજ રાઠોડ ભેળવાયો હતો. તો પાકતી મુદતે પેમેન્ટ માટે કોલ કરતા રવિ વઘાસિયા વાયદાનો વેપાર કરતો હતો અને હીરા બજારમાં તપાસ કરતા માલુમ પડ્યું કે દલાલ રવિ વઘાસિયાએ અન્ય હીરા વેપારીઓના પણ કરોડોના હીરા ચાઉ કર્યા છે. ફરિયાદી આકાશ સંઘવીએ ફરિયાદ આપતા હતી કે ક્રાઇમ બ્રાન્ચે દલાલ રવિ ગણેશ વઘાસિયા અને સાંઈ ડાયમંડના દિલ્હીના વેપારી જોનીભાઈ સામે ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.